આ જો બાપ દીકરો બે રેસ લગાવે છે, કોણ એક્સિડન્ટ થયું છે તો આ જો મેહુલ ક્યાંક લઈ આવ્યા છે, ક્યાં લઈ આવ્યા કઈ ખબર નથી, કઈ બાજુ જવાનું છે કઈ કહેતાય નથી. આજ તો મેહુલ અમને સરપ્રાઈઝ આપી દીધી. કાદર પલક ઢોસા મંગાવ્યા છે. ચાલો મિત્રો, ગુડ આફ્ટરનૂન, સીતારામ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં.
ભલે જાશે.
કેમ છો બધા? મજામાં? મજામાં જશો? આપણે પણ બધા મજામાં જ છે. માતાજી હવની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના કરીએ છીએ અને આપણે અત્યારે નવા વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને અમારા ઓમભાઈ અને શિવભાઈ આવી ગયા જો અત્યારમાં. કા જો ઓમ શિવ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. કયો
જય શ્રી કૃષ્ણ.
કેમ છો ઓમભાઈ? મજામાં? હા, શિવભાઈ જો ક્યાં ચડીને બેવું પડી છે, એટલે એ પડી જાય છે. હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર, ન્યાનો બેહાય, ઉતર ઉતર. આમ જો આને આવવું જોઈએ અમારા ઓમને શિવને. અને મારા ઓમભાઈને જો ગાડી બનાવી કા. હું અત્યારે સવારનું કામ પતાવીને બપોરનું જમીન બેઠા હિંચકે બેઠી હતી, તમારા ઓમ શિવ જોઈ ગયા તો આવ્યા ઉપર. એ કે તમારે હું નથી, મેં ના ઘડી હિંચકે બેઠી તો કે મારે હિંચકા ખાવા છે, તો બે ભાઈ આવી ગયા ઉપર. અને મેહુલ ગયા બજારમાં અને મારા ધાર્મિક ભાઈ આવીને સૂઈ ગયા છે. આજે વહેલા જઈ ગયા હતા ચાર વાગ્યાના, એને એક્ઝામ હતી ને તો ભાઈ સૂઈ ગયા. તમે કીધું ચાલ આપણે બહાર હિંચકે બે શાંતિથી કા.
અને ઓમભાઈ ફોન જોવે છે.
અને હા, અને મારા ઓમભાઈ ફોન જવે છે. અને ઓમ શિવ શું કરે છે?
એકની નામ ઓમ, એકની નામ ઓમ, એકની નામ ઓમ ને એકની નામ ઓમ જ, બે નામ ઓમ.
હે હમ એક નાનો ઓમ ને એક મોટો ઓમ. કા તું નાનો ઓમ છો કે મોટો ઓમ?
મોટો ઓમ.
મોટો ઓમ છો તો ઓલો અંદર બેઠો ઈ
એ મોટો જ.
તું નાનો કહેવાય અને શિવ નાનો કા? શિવ શિવ નાનો છે, નાનો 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 બાબુ
અને બાબલું લો, ઓલું બાબલું મોટું.
બાબલું એનું કોણ બાબલું કોણે તોડી નાખ્યું છે? હે, કોણે તોડી નાખ્યું છે બાબલાને? તે
આખું નથી તળ્યું.
તો હજી તોડવાનું બાકી છે આખું?
આખ
હા, કોણે તોડી નાખ્યું છે આંખને એવું બધું એનું?
લેવ બંધ મત ગોતાવી દો.
ભાઈ હવે જેટલી છે એટલી રેવા દે, હવે નથી એને ઓલી કરી તોડવી નથી ક્યાં?
એક તો એક તો કોકે તોડી નાખી છે ની એક.
હા, તે તોડી નાખી હતી ને?
ના, મેં નહોતી તોડી નાખી.
તો
બતાવું કોક આવ્યું હશે એને તોડી નાખી.
ભાઈ બતાવવું નથી, મેં જોયું છે ભાઈ. આ મારા ભાઈ પાછા બતાવવા જશે જો. ધાર્મિક ભાઈ સુતા છે જો, બોલતા નહીં. ભાઈ વહેલા જાગી ગયો છે ને એટલે સુતો છે. વાહ, આ વહેલા જાગ્યો એટલે સુતો છે. વાહ, અવાજ નહીં કરવાનો હોય ને. બે આમથી આમ આમથી આમ તાર જેવું સેમ ટી શર્ટ પહેર્યું. ભાઈ અહીંયા આવી ગયા છે ને અહીંયા જો છોકરા નીચે આ મારા બેન ગાડી શીખે છે અને આ બે જો અહીંયા રમે છે, મીરા અને ઓલી ઢીંગલી.
અત્યારે વાતાવરણ એકદમ શાંત છે. બપોરનો ટાઈમ છે ને આજે તડકા જેવું છે, આમ તડકો નથી વાદળાય નથી એવું છે. ઘડીક ઓમથી આવ્યા હતા, ઘડીક એના સાથે વાતો તો કરીને ઘડીક હિંચકા ખવડાવ્યા ને પછી બે ઘરે વયા ગયા ને હું હોઈ ગઈ. અને ત્યાં જાગીને જો આખો રૂમ વ્યવસ્થિત કરી નાખ્યો અને મારા ધાર્મિક એ રીતે જાગી ગયા છે તો એને ભૂખ લાગી છે તો કે મમ્મી ભેળ બનાવી દે, તો ચાલો એના માટે ભેળ બનાવી છે. ઓમભાઈ ગયા છે દોસ્તાર સાથે અને આ રૂમે તે જો જાગીને વ્યવસ્થિત કરી નાખ્યો. અને મારા ધાર્મિકભાઈ જો કેવો હંતાકલો તાર રમે છે, આમ જો નાટક તો કેવો કરે આમ જો. અને મેહુલ લઈ તે જો કે બહાર જાઉં છું, મેહુલ લઈ જો બહાર જાય છે ને આજે તડકો સરસ નીકળો જો, અહીં બધે તપક નીકળી જાય એવું છે. તો તડકો નીકળે છે તો મેં કીધું હાલ હવે છે ને જરાક વ્યવસ્થિત કરી નાખી બધું, જે સુકવવાનું હોય ને સૂકવી દઈ, કપડાં બપડા હંકેલ નાખી, જે કપડાને બધું હંકેલવાનું બાકી છે. આજે જાગીને મોડું મોડું ધોઈને માથું વળ્યું અને બધું હરખું નમું કર્યું. મેં કીધું પછી આપણે ભેળ બનાવી, ધાર્મિક કે ભાઈને કીધું ભૂખ લાગી છે ને તો પછી ભેળ બનાવીને મા દીકરો બે હારે નાસ્તો કરી. મેં કામ થઈ ગયું ને એમાં ધાર્મિક ભાઈ ડોકા કાઢે છે જો દેખાઈ ગયો ને ક્યારનો હંતાકલો દારમે મારી હારે. તો ચાલો હવે આપણે ધાર્મિક ભાઈને ભેળ ભરાઈ દીધી ને પછી કપડાં હંકેલ નાખ્યા ને મેહુલ ગયા નીચે અત્યારે અને ઓમભાઈ હમણાં આવે છે. આમ જવા દો બોલ ને હું કહેશો?
મને ભૂખ લાગી છે એટલે મમ્મી ભેળ બનાવે છે.
ચાલો બધા ભેળ ખાવા. મારા ધાર્મિક ભાઈ માટે સરસ મજાની જો કાંદા અને ટમેટા નાખીને ભેળ બનાવું છું અને ચટણી પડી સાંભળીને અને લીલી તીખી ચટણી છે, મેં ભેળ બનાવી કાઢું.
હમ.
મા દીકરો બે પછી ખાશે ને ઓમભાઈ રજે આવ્યા નથી. ઓમભાઈને ખા ફોન કર્યો પણ ઓમભાઈને કંઈ ખાવી નથી. મેં એવું નીચે ગેસ આવશે તો મા દીકરો ત્રણેય ખાશું, ઓમ આવી જાય તો. ચાલો બધા મસ્ત મજાની ભેળ ખાવા. આ જો બે કેવા સુતા સુતા ફોન જોવે બે ભાઈ. હા ધાર્મિક ભાઈને તો આજે નિરાત હોય, આજ ટ્યુશન નથી જવાના એટલે. અને ઓમભાઈ આવી ગયા. આવો આવો મૈત્રીબેન, શું લાવી? કોના માટે લાવી? મારા માટે ન લાવી?
તમારા માટે તો લાવી.
મારા માટે લાવી છું તો આખી મને આપી દઈશ. હે લે મંત્રભાઈ આવી ગયા.
તો કે પેન માટે તારા
સીતારામ મંત્રભાઈ, સીતારામ મૈત્રીબેન,
ઓલો ભાઈ ક્યાં ગયો?
જરા
ઓલા બે ભાઈ
ઓમ શિવ મેહુલ આવી ગયા જો.
એ ક્યાં ગયા?
હે એ બે બાર રમતા છે, બાર રમે છે ને
હા, એ ક્યાં ગયા બે? અહીંયા તારે હારે આવ્યા છે?
નહીં, ઘરે.
છે ઘરે છે, તમારે હારે નથી આવ્યા? તો હમણાં ઓમ શિવનું તું કહેતી હતી ને બેબી?
એ બે વયા ગયા, ત્યાં બે આવ્યા કા.
વયા ગયા આજ.
આ મૈત્રીબેન ચોકલેટ લઈને આવ્યા છે કા મૈત્રી? હું ધાર્મિક ભેળ ખાઈને નવરા થયા તો ઓમ આવ્યો, ઓમ આવ્યો ત્યાં મેહુલ આવી ગયા ને અત્યારે મંત્ર અને મૈત્રી એ બે આવી ગયા ને ચોકલેટ દઈ ગઈ મને એક. જો એ આંટી તમારા માટે ચોકલેટ લાવી છે એમ. તો ચાલો મૈત્રીબેને ચોકલેટ આપી, ચાલો બધા ચોકલેટ ખાવા. આ બહુ પહેલા નાના હતા ત્યારે ખાતા કા મેહુલ? આવી ચોકલેટ યાદ છે તમને? આવડે આવી ખાતા, આવી આવતી ખબર છે?
ને મારે મેહુલ જો ફોનમાં જ હોય, ઘરે હોય એટલે કા
હા, બસ હવે તું તાર કામ કર.
એને કહીને એટલે કે આ બસ તું તાર કામ કરે, એ જ જવાબ હોય એનો. ધાર્મિક ભાઈ ને
તમે
એ લખી લેતો.
કેમ
એ હાથ ધોઈને નાખી ને.
તાન ખાવી? હસતા છે હો, ખાટી મીઠી. કેમ નથી ખાવી?
બંધ કર ને.
કઈ છે જો ખાલી.
રેવા દો.
કાકલી ફાકી નાખ્યું મેં.
આખું કાઢી
પોલો છે પોલો.
બોલો નથી.
તો જમી લીધું. જમવામાં આપણે બાજરાના રોટલા ને ઓળો બનાવ્યો હતો અને અત્યારે સવા આઠ થઈ ગયા છે ને વાસણ બાસણ બધું ઉટકી નાખ્યું જો. અને આમાં કાલે શર્મિલા બેનને છાશ લીધી તો તેને ધોઈને કોરું કરી નાખ્યું. અને આમાં છે ને થોડુંક બપોરે રોટલીનું શાક બનાવ્યું હતું તે આમાં રાખ્યું છે. તો મેં ઓલા વાળવાળા આવે કે પાછળ છે ને રોડ ઉપર બધા ભૈયા લોકો હોય ને તમે તેને દઈ દઈશું. આ જો બાપ દીકરો બે રેસ લગાવે છે, કોણ જીતે? ભાઈ રેસ લાગે છે, રેસ અહીંયા રેસ. અને ધમુભાઈ મજા લઈ રહ્યા છે રેસની જો.
બે પગલા નો હાલી શકે, બે પગલા નો હાલે શકે.
બાપ દીકરા વચ્ચે રેસ લાગી. અહીંયા જો આમ કામકાજ કરીને નવરા થઈ ગયા, બાપ દીકરા બે રેસ લગાવી અને અમારા ઓમભાઈ મેહુલ બે હામ હામા બે હરખા હરખા છે, એક જીતે નહીં હારે નહીં. તો અને મારા ભાઈ ઓમભાઈને જો મજા આવી જાય. કામ કરીને વહેલા નવરા થઈ ગયા ને તો મેહુલ કે હાલો આટો મારવા જાઉં. તો મેહુલ ને ધાર્મિક બે નીચે ગયા છે કે આમ ગાડી સાફ કરીને કે તું આવી. તો હું ને ઓમ બે તૈયાર થઈ છે, માથું બધું મેં ઓળ નાખું ને પછી જાય માથું મેં ઓળ નાખ્યું. ઓમભાઈ અમારે તૈયાર થઈ છે તો ચાલો આપણે જઈ આવી, ઘડીક આટો મારવા જવું છે. આમ ભાઈ ફરવા ન જવું પણ ઘડીક આટો મારવા જાય કીધું. હમણાં કીધું ના કે ગયા નથી ને તો ઘડીક બહાર નીકળીએ તો થોડુંક માઇન્ડ ફ્રેશ થાય ને બહારનું વાતાવરણ થોડુંક વાર લઈએ ને. તો ચાલો ઘડીક વાર આટો મારી આવીએ આપણે. તો આપણે જો તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા છે ને મેહુલ પણ ગાડી લઈને આવી ગયા છે અને અમારા ધાર્મિક ભાઈ છે ને એ ગયા છે ઓમને બોલાવા. એ બે ભાઈઓ છે ને આમ બે આવી ગયા. અને હારે થોડુંક શાક ને એવું વધ્યું હતું ને એ પણ લઈ લીધું. મેં કીધું ઓલા ને રોડ ઉપર બધા બેઠા હોય નાના નાના છોકરા, મેં તેને આપણે આપી દઈશું, તે લોકો ખાઈ જાય. આપણે ખાલી ખોટું કચરામાં જાય ને કરતાં કોકને આપી દઈએ. તો હારવાર લઈ લીધું છે. તો ધાર્મિક ભાઈ આવે પછી નીકળે. મેહુલ જો ગાડી સાફ કરે છે કાચ ને એવું. હમણાં જ કીધું ને ગાડી સાફ નથી કરી કા? કઈ રીતે આ રવિવાર ગાડી આજે બપોરે નથી કરી? તો ચાલો ધમુભાઈની વાટ જોઈએ છે, હવે આવી જાય એટલે પછી જાય. આજે અમારા ધમુભાઈ હેલા આવે છે. એકલો જ આવ્યો લાગે, મારા ઓમભાઈ નથી આવ્યો લાગે. અમારા ઓમભાઈ કે આવું ન ગમે, ધમુભાઈ એકલા આવ્યા. ધાર્મિક ભાઈ આવી ગયા. ભાઈ નો આવ્યો તમે કેમ ના પડીએ ને એ જાય છે સાયકલ હાંકવા?
ખબર નહીં.
હમ
અહીંયા જો ગાડીનો એક્સિડન્ટ થયું છે તો રોડ બંધ થઈ ગયો છે. તો આપણે ગાડી જો અહીંથી ને અહીંથી વાળી છે.
એક્સિડન્ટ જ થયું છે.
હમ બસે ઊભી રહી ગઈ. બધી ગાડીઓ જો પાછી વળવા માંડી. મેં લઈ જાય ગાડી વાળે છે, બધી ગાડીઓ ત્યાંથી ત્યાંથી વાળવા માંડી.
આપણે
આ પુલ ઉપર તો વળી ગાડી ટ્રાફિકની વચ્ચે ન ગયા એટલે સારું વળી ગઈ, નકર તો ન વળે. એટલે બધા અહીંથી પાછી ગાડી વાળવા માંડ્યા, બધા ગાડીઓ વાળે છે. અમે જો આવી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવાના. હું એકલી ગાડીમાં બેઠી છું ને મેહુલ જો ગાડી સાફ કરાવે છે. હા, ધમુભાઈ ધ્યાન રાખે છે. ઓલા ભાઈ ગાડી સાફ કરી દે છે અને મેહુલ દર વખતે અહીંયા જ આવે પેટ્રોલ પુરાવા. જાય મસ્ત મજાની ગાડી સાફ કરી દે પેટ્રોલ પુરાવા આવીએ ને એટલે. મેહુલ અહીંયા તે ગાડી સાફ કરાવી લે દર વખતે. જો કરે છે ને મસ્ત સાફ કર્યો, પણ આખો કાચ એકદમ કમ્પ્લીટ કરી દે. કોણ કોણ આવી રીતે મેહુલની જેમ ગાડી સાફ કરાવો છો કોમેન્ટ કરીને જણાવજો. જો ગાડીમાં મારું નામ લખ્યું, મારું ને મેહુલનું, મારો પી મેહુલનો એમ. ગાડી ધોઈને તેમાં દેખાતું હતું, દેખાય છે? જો અહીંયા દેખાય, એકલા ગવડા ગવડા દેખાય છે. જો એસી ચાલુ છે ને વહી જાય. બાપ દીકરો બે હજી બહાર ઊભા ઊભા જોવે છે.
માતાજીનું મંદિર છે.
હમ
આ કયું છે ખબર?
કયું મને શું ખબર?
ભવાની વડ કહેવાય, ભવાની વડ,
ભવાની વડ.
ભવાની માતા.
આ ક્યાં નીકળ્યા કઈ સમજ જ ન પડી. મૈધરપુરા નીકળ્યા કે? આ જો મેહુલ ક્યાંક લઈ આવ્યા છે, ક્યાં લઈ આવ્યા કઈ ખબર નથી. કઈ બાજુ જવાનું છે કઈ કહેતાય નથી. બાપ દીકરો બે ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે, કઈ સમજ નથી પડતી ક્યાં જવાનું છે એમ. ઓય કઈ બાજુ જવાનું છે તો કયો? ઓય આમ જો હાથે કરીને આગળ આગળ દોડ્યા જશે, મને કાંઈ કહેતા નથી, આમને આમને દોડ્યા જ જાય. જો કઈ બાજુ જવું છે એ તો જણાવો જરાક. અમારે મેહુલની સરપ્રાઈઝ આવીને આવી હોય, મને કઈ વાત ન કરે, સીધે સીધા દોડ્યા જ જાય. જો આગળ આગળ હાલ્યા જાય ને મારે પછી પાછળ પાછળ હાલ્યું જવાનું. અહીંયા જો થોડુંક ટ્રાફિક છે, અહીં ઉભા રહી ગયા બે. કઈ કઈ બાજુ જવું છે? આજે ટ્રાફિક તો છે, જો બધું રોડ ઉપર કેટલું ટ્રાફિક છે. કઈ બાજુ જવું છે તો કયો હવે? એટલે આ તો ખાવધરા ગલી આવી.
મૂકી દે, મૂકી દે, મારે મારા દોસ્તાર ગયો વાહે,
કોણ ખાવધરા ગલીમાં ઢોસા ખાવા લઈએ, શું ખાવા લઈએ કે સમજ નથી પડતી.
મારા વાહે ગયો દોસ્તાર.
હવે જાય ત્યારે ખબર પડે, કઈ ચોખવટ ન કરે. તો મેહુલ આગળ આગળ આવ્યા જાય છે ને હું ધાર્મિકભાઈ પાછળ પાછળ.
મમ્મી.
ભાઈ અહીંયા લઈ આવ્યા જો તો. આજ તો મેહુલ અમને સરપ્રાઈઝ આપી દીધી કા ધાર્મિક? તને ખબર હતી? નથી ખબર મને. ધાર્મિક નહીં કઈ ખબર નહોતી ને ઢોસા ખાવા લઈ આવ્યા. જો ધાર્મિક બેસી ગયા છે ને અહીંયા જો ટ્રાફિક છે થોડુંક, અહીં જો થોડુંક ટ્રાફિક છે. ધમભાઈ બેઠા છે, મેહુલ નીચે. ઢોસા ખાવા આવી ગયા છે અને ચટણી સંભાર આવી ગયું છે. જો આ ચટણી સંભાર આપે છે. ઓલો છોકરો કામ કરે છે, આમ ધમભાઈ બેઠા છે.
અને અહીંયા સલાડ આવી ગયો જો, મસ્ત મજાનું ગ્રીન સલાડ. જો થોડુંક ટ્રાફિક છે, ચાલુ છે. પાલક પનીર ઢોસા મંગાવ્યા છે તો આવી ગયા છે. અમારા ધાર્મિક ભાઈ જો જમવાનું શરૂ કરી દીધું છે, મેહુલે પણ શરૂ કરી દીધું છે. તો મેહુલ જો આપણે ઢોસા ખાવા લઈ આવ્યા હતા ને, અમે અહીંયા ઢોસા ખાવા ગયા હતા ને અહીંયા જો ઢોસા ને એવું બધું બને છે. જો કેવા મસ્ત ઢોસા ને એવું બધું બનાવે છે. આ આખી ગલી છે ને એમાં આખા બધામાં છે ને ઢોસા ને એવું જ મળે. જો અહીંયા બધે લાઈનમાં ભગવતી છે, ઓલી પર મલ્હાર છે, મહેશ છે. અહીંયા બહાર બનાવે, ટ્રાફિક ઓછું છે, નકર તો કેટલું ટ્રાફિક હોય અહીંયા. પણ ટ્રાફિક નહોતું એટલે વારો જલ્દી આવી ગયો. મેહુલ અમને સરપ્રાઈઝ આપી દીધી ઢોસા ખાવા. આમ તો કેટલા દિવસથી કહેતી હતી ને ઢોસા ખાવા, તો મેહુલ આજ ઢોસા ખાવા લઈ આવ્યા. ધમુભાઈ મજા આવી ને? હા, ધમુભાઈને મજા આવી ગઈ. ઓમભાઈ કઈ આવ્યા નહીં, તો હવે આપણે જાશું ઘરે. સોડા પીવા માટે અહીંયા બધા સોડા પીવે છે ને અમારા ધાર્મિક ભાઈ વયા ગયા છે આગળ. મેહુલ તો એકલા એકલા સોડા પીવા માંડ્યા. દુકાન સોડા પીવે છે ને અહીંયા જો ટ્રાફિક થઈ ગયો છે. બાપ દીકરો બે ઊભા ઊભા સોડા પીવે જો એકલા એકલા. જો કેવા મસ્ત ઊભા ઊભા સોડા પીવે છે. આજે રવિવાર છે એટલે ટ્રાફિક થોડુંક છે વધારે. બીજી સોડા લઈ લીધી લે મારે હાટું. ઢોસા ખાઈને વોકિંગ કરતા કરતા આવી ગયા છે અહીંયા હનુમંત ફાલુદાએ. અને અહીંયા જો હનુમંત ફાલુદામાં ખૂબ જ ટ્રાફિક હોય અને આપણે છે ને પાર્સલ લઈ આવ્યા જો આવડા, તો એ છે ને અહીંયા કોઈક બેઠા ને આપી દઈશું. હાલ્યું ને છે જાય બેઠા છે ને આપી દે. અમારા ધમુભાઈ પણ આવી ગયા છે ને મેહુલ હજી પાછળ ઓલી પર ઊભા છે. તો ચાલો આપણે પાર્સલ લઈ આવ્યા, આપી દીધું છે. તો હવે પાછા વોકિંગ કરીને આગળ જશું. ઢોસા ખાઈ લીધા, વોકિંગ કરી આવીને વોકિંગ કરીને હવે બેસી ગયા છે ગાડીમાં. કા ધમુભાઈ? અને ધમુભાઈ બેસી ગયા. જો ધમુભાઈ મજા આવી ગઈ ને? અને મેહુલ જો હજી બાર માવો ચોળે છે. એને અંદર ગાડી માવો ન ખાવા દે ને એટલે બાર માવો ચોળી કાઢીને મોઢામાં નાખીને પછી આવશે, નકર હું ધમો ઢોળી નાખે. એટલે અમે બહાર હોય ને ત્યાં સુધી માવો ન ખાય, અમે અંદર બેહીને એટલે તરત માવો ખાઈ લે. તો ચાલો મેહુલ માવો ખાશે પછી ગાડી ચલાવશે, ત્યાં સુધી એ મસ્ત આપણે એસી પવન ખાય. કા ધમુભાઈ? ક્યાં ગયો દેખાતો કેમ નથી? ક્યાં હંતાઈ ગયો? ફોન જોશો, ગીત લગાવીશો નવું? અને જો મેહુલે ગીત ચાલુ કરી દીધું છે ને આપણો ઠંડો ઠંડો પવન આવે છે મસ્ત નો એસી નો. એ મસ્ત મસ્ત ગાડીમાં એસી નો પવન આવે ને એમ થાય સુઈ જાય. કદમ કદમ ભાઈ તમ થાય ઘરે જઈને ત્યાં થઈ જવાના છે. આપણે જો અત્યારે પુલ પર બેસવા આવી ગયા છે ને અમારા ધાર્મિક ભાઈ ને પપ્પા બે મેચ જોવે છે અને અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને અહીંયા જો બધા બેઠા છે અને અહીંયા બધા જો ઊભા છે ને બધા. અને આજે બહુ પુલ ઉપર ટ્રાફિક નથી, તમે જોઈ શકો છો પુલ ઉપર બહુ ટ્રાફિક નથી. અને બધા બેઠા છે ને અહીંયા જો મારા ધમુભાઈ. જો આપણે પહોંચી ગયા છે કાપોદ્રા પુલ ઉપર બેસવા માટે. જો અહીંયા ટ્રાફિક જો આમ ઓલી સાઈડ બહુ છે, આમ તો એટલું બધું નથી, આજે મોડું થઈ ગયું છે એટલે અત્યારે અગિયાર વાગવા જેવું થઈ ગયું છે. જો અહીંયા ધાર્મિક ને પપ્પા બે બેઠા છે, મેચ જોવે છે ધાર્મિક ભાઈ. અને ચાલો આપણે તાપી માતાના દર્શન કરાવું તમને સરસ મજાના. જુઓ આ છે અમારા તાપી માતા, જુઓ છે ને આખા છલો છલ ભરેલા.
પાણી કેટલું મસ્ત છે આમ તો, બે કાંઠે છે હો તાપી મૈયા અત્યારે. તો ચાલો આપણે તાપી માતા દર્શન થઈ ગયા અને હવે ઘડી કાંઈ બેસી લીધું ને પવન બહુ સરસ આવે છે, એકદમ ઠંડો ઠંડો પવન છે, મસ્ત મજાનો. અને હવે આપણે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. તો જો મેહુલે ગાડી સ્ટાર્ટ કરી દીધી છે, તો ચાલો આપણે ઘરે જઈએ. ને મારા ઓમભાઈ ની અહીંયા ક્યાંક બેસવા આવ્યા છે સાયકલ લઈને, તો એને એનો દોસ્તાર બે આવ્યા છે, એ બે ઘરે વહી આવશે. ધાર્મિક ભાઈ જો ગાડીમાં બેસી ગયા છે, જો ફોન જોવે છે. ઢોસા ખાઈને ઘડીક પુલ ઉપર બેસવા વહી ગયા ને અત્યારે આવી ગયા છે ઘરે. ને મારા ધાર્મિક ભાઈ જો થાકીને લાંબા ટેક. આ ધમુભાઈ થાકી ગયો? હા, ધમુભાઈ થાકી ગયા છે. અને બહુ જ બહુ એટલે બહુ ઠંડો પવન હતો, મને તો શરદી જેવું થઈ ગયું. આમ એસી કરતા વધારે ઠંડો પવન હતો કાધું મને મજા આવે એવું હતું, ઠંડુ ઠંડુ વાતાવરણ હતું. પછી ઘડીક જ બેઠા તો પછી બહુ બેસીને તો પછી બહુ ઠંડક લાગી જાય એવું હતું. તો બસ આવો આપણો દિવસ આવો રહ્યો. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.